સોલે ફિલ્મ કેટલાય જોયેલું છે? શોલે બધાય જોયું, બસ બસ બસ. શોલેમાં કાકા મોટા મોટો ગોટાળો છે, એ કોઈને ખબર નથી મારી સિવાય, અને એક જયાબેનને, જયાબેનને ખબર, કારણ કે એટલે જ એ ફિલ્મમાં જાજુ બોલ્યા જ નથી. જયાબેન લાજ કાઢીને આટા જ માર્યા કર્યા. મોટા મોટો ગોટાળો. એ એ શોલેમાં ઓલો કયું નગર, ગામ, ગામનું નામ રામગઢ. હા રામગઢ, હા એમાં ગબ્બરસિંહ બોલે ને, અરે ઓ સાંભા રામગઢ કી સુગરિયા कौन सी सच का आटा खाती है રે, બહુત યારાલા લગતા હે. અરે મેં અઢાર વાર જોયેલું છે, હું વાત કરો, હું કઈ ઓછી માયા થોડી સૌ. રામગઢ. હવે એ ગામમાં લાઇટ નહોતી, બરોબર? રોજ જયાબેન ઓલા ફાનસ બંધ કરવા દીવા ઓલવવા નીકળે, બરોબર? લાઇટ નહોતી, લાઇટ નહોતી તો ઓલો dharmendra જે ટાંકા ઉપર ચડી ગયો એ ટાંકો ભરતા હેનથી મર જાઉંગા ફટ જાઉંગા મોચી, એ ટાંકો ભરતા હેનથી. બોલો હજી સુધી કોઈને ખબર? આનું નામ ફિલ્મ. જીવન પણ ફિલ્મ છે, અમુક વાતની ખબર નહીં પડે. પરિવારમાં ઘણા આવા ટાંકા છે, શેનાથી ભરાણા એ ખબર નથી પડતી. એટલે હું કોઈ ફિલ્મ ફિલ્મ સારી ફિલ્મ જોઈ એટલે આપણા પતિ પત્ની બે બેઠેલા ને કીધું હાલો ફિલ્મ ચાલે, કે છોકરાનું આગળ સમજાવી દો, છોકરાને નથી લઈ જવા, આગળ છોકરાને સમજાવી દો, આપણે બેને જ જવાનું. એટલે બે છોકરાઓને કીધું બેટા જો રવિવાર છે અને અમે છે ને અહીંથી દુધાળા જઈએ છીએ, સવજી કાકાને બધા આવ્યા છે અને ને સત્યનારાયણ ભગવાનની કથા છે બેટા, એટલે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ લઈ અને અમે વહી આવશું. અડધો કલાક જાતા અડધો કલાક આવતા, બે કલાક ત્યાં ખોટી થશું, એટલે ત્રણ સાડા ત્રણ કલાક જેવું થશે છોકરાઓ. એટલે જો બેટા ક્યાંય આમ જો તોફાન ન કરતા ઘરે બેસજો. ઓકે પપ્પા જાઓ. દુધાળા સવજી કાકાનું કહીને ઓલા નીકળી ગયા, બરોબર? પછી બે ભાઈ બેઠા હતા, મોટા કે હા બા બાપુજી તો દુધાળા ગયા સત્યનારાયણ ભગવાનની કથામાં. હા તો હાલ ઘરે બેહું એને કરતા હાલની ફિલ્મ જોઈ આવીએ. ઇન્ટરવેલ પીડ્યું ને તો એના બાપ હામાં જ બાકડે બેઠેલા હો, ઝબ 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 લાઇટું થઈ તો હામાં બેઠા. એટલે ટપુરિયા તમે હતા કે અમે સત્યનારાયણનો શીરો ખાવા આવ્યા બાપા. છોકરાઓ આગળ ખોટું ન બોલે. એટલે છોકરા એટલે સાહેબ સૂઈ ગયા અને છોકરાઓ બેઠા બેઠા કહેતા હતા કે આપણા સાહેબ સૂઈ ગયા. તો એક છોકરા શું કે ભલે ને હુચા ભણવું મચ્યું. અરે કે હોય હુવાનો પગાર લે છે જગાડો જગાડવાનું કીધું તો અમુક છોકરા તો વાટે જ બેઠા હોય, કાગળની ભૂંગળી વાળી હો, કાગળની ભૂંગળી કરીને સાહેબના કાનમાં ભરાવ્યા અને સાહેબે જાણે લેલન પાછી પડતી હોય ને એ જ્યાં છોકરા કાનમાં ભર્યો તો સાહેબે જે ઝટકો માર્યો અને સાહેબે હોશિયાર, સીધો છોકરાનો હાથ જ હાથમાં આવ્યો. હા, આમ હાથમાં લીધો છોકરા. મજાક કરો, મજાક કાંઈ નથી કરજો, હુઈ ગયા તા તમે, હે હુઈ ગયા તા તમે, જગાડ્યા છે. સાહેબને શું મારા દીકરે પકડ્યો મને તો સાહેબ કે બેટા હું સુઈ નહોતો ગયો. સુઈ ગયા તા, ગગજાતી બોલતી હતી ના ખોલ્યા ને પાછા કે સુઈ નહોતો ગયો. ના બેટા હું યોગા કરતો હતો. યોગા યોગા કાંઈ નહોતા કરતા, યોગા તો મારા દાદા કરે. હમણાં એક ભાઈને ખરે અમે વડીલ કોઈક ગુજરી ગયા હતા, અમે ખરેખરે ગયા ખરેખરે ગયા ને કાકા, તો હું મેં પૂછ્યું, મેં કીધું કેમ કરતા કાકા ગુજરી ગયા ભાઈ, વડીલ કેમ ગુજરી ગયા? કે યોગા કરતા કરતા. હે હું યોગાથી તો માણસ નિરોગી થાય. કારણ કે અમારા અમારા વડીલ છે એ યોગા કરતા કરતા ગુજરી. કઈ રીતે? એ કે અમારે જો રામદેવ બાબા સવારમાં ટીવીમાં આવે એટલે અમારા દાદા એ કે બેસી જાય હામાં, અને એટલે રામદેવ મહારાજે કીધું કે પદ્માસન લગાવો, એટલે અમારા દાદાએ જેમ હરિયા વાળે એમ પગ વાળી એમ પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું કે ઊંડો શ્વાસ લ્યો, એટલે અમારા દાદાએ ઊંડો શ્વાસ લીધો, લાઇટ વહી ગઈ. લાઇટ આવી તા દાદા વહી ગયા. શ્વાસ પછી મૂક્યો જ નહીં, એને એમ કે બાબા કે પછી મૂકવાનો હોય. એટલે શિક્ષ સાહેબે કીધું કે નહીં બેટા હું યોગા કરતો હતો, કે કાંઈ નહીં યોગમાં કઈ ગગલાતી ન બોલે, હુઈ જતા નાકોલા બોલતા હતા પાછા કે કે નહીં નહીં બેટા એને સમાધિ કહેવાય બેટા, યોગ સમાધિ, આત્મા ન હોય, આત્મા તો વયો ગયો હોય, પછી શરીર નાખવાના બોલાવતો હોય બેટા, શરીર નાખવાના બોલાવતો આત્મા ન હોય એમ, આત્મા વગરનું શરીર નાખવાના બોલાવે, પછી તો શરીરને જે કરવું હોય તે બેટા. આત્મા આત્મા ક્યાં ગયો તો? સ્વર્ગમાં ગયો તો બેટા, હું સ્વર્ગમાં, ત્યાં હું બાપાને જાચ્યો હતો તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા. નવો અભ્યાસક્રમનું કીધું, છોકરા રાજી થઈ ગયા, ક્યાં બાત હે, આપણા સાહેબ જો આપણે હાટું અભ્યાસક્રમ લેવા ગયા હતા. પણ એક છોકરાને મગજમાં બેસી ગયો, એક છોકરાને થયું સાબાશ ગુરુજી સાબાશ. પંદર દી પછી છોકરો હોઈ ગયો, પંદર દી પછી છોકરો હોઈ ગયો. હા, ને સાહેબે ઠપાટ મારી, સુવાવો કે ભણવાવો? એ સાહેબ ઠપાટ નહીં મારવાની હો, હું યોગા કરતો હતો, સમાધિ, ગુરુને ચીલે ન આવી તો તો ચીચ્ચ ન કહેવાય, ધ્યાન સમાધિ. કે મારા દીકરા મને પકડ્યો આલ્યો, તું ક્યાં ગયો તો? હું ચરકમાં. ત્યાં હું હતું? સાહેબને એમ કે પૂછી લો આગળ સ્વર્ગમાં હું હતું એટલે. રહેવા ગયો ને સાહેબ બધું કહેવો, મને હવે ખબર પડી તમે હું કામ સ્વર્ગમાં જાતા હતા. ઈ સ્વર્ગના દેવતાઓ ઇન્દ્ર મહારાજ અપચરાવું ધા જઈ ધીન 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 ધા.
તે શું કર્યું ત્યાં જઈને? કાંઈ મેં કાંઈ ન કર્યું. મેં ઇન્દ્ર મહારાજને પૂછ્યું કે હું મારા સાહેબ અહીંયા આવે? શું કીધું એને? ખોટો છે સાહેબ, બાળક આગળ કોઈ દી ખોટું ન બોલવું. સૂર્ય અને ચંદ્રના તેજ ઝાખા ન થયા. એ કોણે તેજ આપ્યા? મને કહેવા ગયો, પૃથ્વી ઉપર જે આવા સત્કાર્યો થાય ને એ એનું દિવેલ છે. તમે જેટલું પર્યાવરણને, જેટલું વાતાવરણને પ્રેમ કરો, પ્રકૃતિને જેટલો પ્રેમ કરો, એ ઈશ્વરી તત્વનું તેજ વધે છે. સમુદ્ર મંથન એટલે શું? શાસ્ત્રોની ઘણી એવી વાતો છે કે એને ધર્મના ખાનામાં નાખી દીધી, એમાં ઊંડાણ. સમુદ્ર મંથન એટલે સમુદ્રની ચોખાઈ. શાસ્ત્ર શીખવાડે છે, શાસ્ત્ર કહે છે કે એમાંથી ઝેર નીકળી જશે ને, કચરો નીકળી જશે ને, પછી નીકળશે એ રત્નો હશે. હળાહળ ઝેર નીકળ્યું, પેલું ચોખ્ખું કર્યું. પ્રથમ સમુદ્ર મંથનનો પ્રથમ મુદ્દો જ છે ઝેર. ઝેર નીકળ્યું અને સાગરને ભગવાન શિવ પૂછે છે, શાસ્ત્રની વાત કરું, મારા ખીચાની નહીં, કે તારું મેં મંથન કરીએ તે અમને ઝેર દીધું. જ્યારે સમંદર કહે છે કે પ્રભુ, આખી દુનિયાનો કચરો મારામાં આવે છે અને મારે તળિયે ઝેર થાય છે અને કયક જીવો મરી જાય છે એ મારથી જોવાતું નથી, એટલે મંથન કરવા વાળો મળ્યો છે ને એટલે હું તને આ ઝેર આપી દઉં છું કે આ ઝેર લઈ લ્યો ને તમે, બાકીના હું હવે રત્નો આપીશ. અને દુનિયાના ઝેર એકલો બેઠો બેઠો કંઠમાં રાખી શકે એને મહાદેવ કહેવામાં આવે છે. મારો કહેવાનો દેવ તો ખરો, પણ મહાદેવ જેની પાસે આ વાત જ આ છે, ચોખાઈ, સ્વચ્છતા, શબ્દોની સ્વચ્છતા, વેણની સ્વચ્છતા, વ્યવહારની સ્વચ્છતા, વિવેકની સ્વચ્છતા. કેવલ રોડ ઉપર કે રસ્તા ઉપર પડેલાની સ્વચ્છતાની વાત નથી, હૃદયની સ્વચ્છતા. અને જેના હૃદય ચોખા થશે. હવે જે પંદર પંદર દી નાતા જ ન હોય એ પાછા સ્વચ્છતા અભિયાન ઉપર બોલતા હોય, એ કોઈ દી અસર થાય ડોહી? આ જીવન નથી એ જંજાળ જીવન છે, જીવવા જેવું રે. પાછું જો રચના કેવી છે ભગવાન. વાત હાલતી હતી કે બે આંખો બનાવી, નાક બે, કાન બે, એ ક્યાં કરો? આ જળની રચના તો એની જ છે. ઈશ્વરે બનાવેલી દુનિયાને તમે જેટલી રૂપાળી કરો ને એટલો ઈશ્વર તમારી ઉપર રાજી થાય સાહેબ. હ, અમારા કવિ કાક બાપુ લખે છે કઈ દરિયા તણો ક્યારો કીધો એનો કુવો ઈ કેવડો હશે. એ વાત આ વાત બહુત અચ્છે એ હરી. પણ રે દરિયા તણો ક્યાં કીધો એનો કુવો એ કેવડો હશે, એ જ કોસ હાકન નાર એ ખેડૂત ઊભો ક્યાં છે? ધરતી તણો પીંડો કર્યો રજ લાવ્યો એ ક્યાંથી હશે? જગ ચાક ફેરવનાર એ કુંભાર ઊભો ક્યાં છે? એ બાત દ્યો દ્યો. બબે મશાલો બાળતો અજવાળતો ઊભો મશાલી ક્યાં છે? પણ આ બધું જો વાતણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી ગઈ. બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી ગઈ. બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી. દરિયા તળો ક્યારો કીધો એનો કુવો કેવડો હશે? એ કોસ હાકરનારી ખેડૂત ઊભો ક્યાં હશે? ધરતી તણો પીંડો કર્યો રજ લાવ્યો એ ક્યાંથી હશે? અને જગ ચાક ફેરવનારી કુંભાર ઊભો ક્યાં હશે? અને બબે મશાલો બાળતો અંજ વાળતો ઊભો મશાલી ક્યાં હશે? સૂર્ય અને ચંદ્રની બબે મશાલો જે જળાળા કરે છે. ભાઈ મેઘાણી આમાં લખ્યું છે, ઝવેરચંદ મેઘાણીએ, કે આભમાં અહીંયા તમે દુધાળા આવ્યા હો, ખુલ્લા આકાશમાં કે વાડીમાં કે સુતા હો, અંધારી રાત હોય અને તારોલિયા જે રાતના દેખાય સાહેબ, આકાશ ગંગાઓ દેખાય, નિહારિકાઓ દેખાય. મેઘાણી લખે છે કે આભમાં એ આવડા જોને દીવા, ઈ દીવડા કોણે મેલ્યા રે લો. અને સાહેબ લોકડાઉન વખતે જે આકાશ ચોખ્ખું થયું છે, આપણને ખબર પડે છે ને કે આપણે કેટલું કેટલું ખરાબ કરીએ છીએ સૃષ્ટિમાં. કોરોનામાં હાવ ચોખ્ખું થઈ ગયું છે. આભમાં આવડા જોને દીવા, ઈ દીવડા કોણે મેલ્યા રે લો. એ આભમાં ચાકડા ને રે ચંદ્રમા ઈ આવડા કોણે ગુથ્યા રે લો. આભમાં આભમાં ઝીણી જબુ કે વીજળી રે આભમાં. યો હાલ હાલ. એ દીવડે ખૂટ્યા ન કોઈ દી તેલ દિવેલ એમાં કોણે પૂર્યા રે લોલ, દિવેલ એમાં કોણે પૂર્યા રે. ઈ દીવડે ખૂટ્યા ન કોઈ દી તેલ દિવેલ એમાં કોણે પૂર્યા.